પાવાગઢના માંચીથી મહાકાળી મંદિર સુધી છે તેમાં જ્યારે માલ સામાન લઈ જવામાં આવી રહ્યો હતો તે દરમિયાન આ રોપવે તૂટી પડ્યો હતો, જેમાં પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢમાં માલવાહક રોપવે તૂટી પડતા એક દુર્ઘટના સર્જાઈ છે અને આ દુર્ઘટનામાં 6 લોકોના મોત નિપજ્યા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રમાણે વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે, પાવાગઢ કે જે પ્રસિદ્ધ યાત્રાધામ છે, સાથે સાથે મહાકાળીમાનું મંદિર છે અને શક્તિપીઠ પણ છે, ત્યાં એક દુર્ઘટના બની છે. પાવાગઢના માંચીથી મહાકાળી મંદિર સુધી બાંધકામની જે કામગીરી ચાલી રહી છે તેની માટે સામાન લઈ જવા માટે એક અલગથી ગુડ્ઝ રોપવે બનાવવામાં આવ્યો છે. જે શ્રદ્ધાળુઓને જે ડુંગર પર જવાનું હોય છે તેનો રોપવે અલગ છે, પરંતુ જે માલવાહક રોપવે છે તેમાં જ્યારે માલ સામાન લઈ જવામાં આવી રહ્યો હતો તે દરમિયાન આ રોપવે તૂટી પડ્યો હતો, જેમાં કુલ 6 લોકોના કરુણ મૃત્યુ નિપજ્યા છે, જેમાં 2 લિફ્ટ ઓપરેટર હતા, 2 શ્રમિકો હતા અને અન્ય 2 લોકોના પણ મૃત્યુ નિપજ્યા છે. સમગ્ર ઘટનાને પગલે તાત્કાલિક જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડનો કાફલો છે તે ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. સ્થિતિને નિયંત્રણમાં લીધી હતી અને કઈ રીતે આ ઘટના બની તેને ઊંડાણપૂર્વકની જે તપાસ છે તે અત્યારે Fire Brigade કરી રહ્યું છે અને જે મૃતદેહો છે તેને પોસ્ટમોર્ટમ માટે પણ ખસેડવામાં આવ્યા છે. ખાસ કરીને બનાવના પગલે હાલોલના જે ધારાસભ્ય છે જયદ્રથસિંહ પરમાર તે પણ તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી ગયા હતા અને સમગ્ર જે ઘટના બની છે તેને અંગે તપાસનું પણ તેમને નિરીક્ષણ કર્યું હતું. નમસ્કાર.